હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને?
હેલો.
તો આપણે આવી ગયા છીએ તૈયાર બેયાર થઈને અને આપણે જવાનું હતું દુકાને. હાલો દુકાને ભાગી હવે. અને નાસ્તો બનાવ, ઘડીક વાર કીધું હુઈ લઈ.
મસ્ત પ્લાન હે.
પછી આપણે આવી ગયા દુકાને બાજુમાં. પપ્પાને ગાંઠિયા ખાવા હતા ને તો ગાંઠિયા લેવા આવ્યા. હાલો ગાંઠિયા લઈને ભાઈ ભાગી. પછી આપણે આવી ગયા દુકાને અને આપણે જવાનું હતું સાઈડ ઉપર, પણ સાઈડ ઉપર થોડુંક મોડું થઈ ગયું એટલે કાલે જઈશું.
प्रोग्राम में थोड़ा चेंज रहने का।
આજકાલ દુકાને બેહવાનું. પછી ઘરાક આવ્યો ને કે 2 મિનિટના એટલે કટકા જોઈએ, તે 2 મીટરના કટકા તો જોઈ લ્યો, બધે વાર ફૂંદવા પડ્યા. હવે માંડ 2 મીટરના કટકા મળ્યા આમાંથી. પછી આપણે આવી ગયા અગાસી ઉપર. અગાસી ઉપર કામ આવ્યા નહીં, બતાવું તમને. જો આ પંખો ઉતારવા આવ્યા હતા. આ પંખો ક્યાં હતો તમને ખબર હે? આ પંખો હતો ને આ હરિયામાં હતો બારે, કારણ કે રાતે અડધી રાતે ગરમી થાય ને તો એક ઉપર પંખો ચાલુ કરીને સુઈ જવાનું, અને જો ફાસ્ટ પવન આવે તો પંખો બંધ કરીને સુઈ જવાનું.
Tecnologia! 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 Tecnologia!
પછી આપણે આવી ગયા નીચે, અને નીચે આવીને ઘડીક વાર હુતા, એમને હુતા હતા, કારણ કે નીંદર તો આખી બપોર કરી જ છે, અને દાઢી કરવા જાવ તો એનું મન નથી થતું. અને તે 8:15 થઈ ગયા છે અને આપણે ભાગસી હવે દાઢી કરાવવા, કારણ કે મમ્મી કહ્યું ના કે એટલે. અને મમ્મી બેઠા છીએ અને રવા મંડળ ચાલુ ફોનમાં. તો હાલો દાઢી કરાવતા આવી, જો ગળદી ન હોય તો હાલ્યા જાવું, બાકી થયું.
Wow, મિસ્ત્રી નવું.
આપણે નીકળી ગયા દાઢી કરાવવા તો ગયા હતા, પણ ગળદી ફૂલ હતી એટલે પછી આપણે કીધું કાલનું રાખી. તો પછી અત્યારે આપણે ચડવા ગયા તમારા ભાભીને, કારણ કે રોકાવા ગયા છે એટલે. અને આપણે પોગી ગયા છે અહીંયા. અને તમે જોવો ને એ ગયણો હે, આપણે પાણી કરવાની જે ગયણો હોય ને આ ગયણાની જારી છે, અને આ જારી પછી ગયણામાં ફીટ થાય, આવી રીતે ગોઠવવાની હોય.
भाई आपका नॉलेज तो कमाल का।
The next day.
હાલો તો આપણે આવી ગયા બીજા દિવસે, કારણ કે કાલ કાંઈ હતું નહીં કે એવું બધું, એટલે આપણે આખો દી રવિવાર હતો એટલે ઉતારી આવી. અને આજ વ્હાઈટ કપડાં પહેરી લીધા કારણ કે સાઈડ ઉપર જવાનું હોય, તો ગરમી થાય ને દેખાય નહીં, એટલે પરસેવાનું દેખાય મજાનું સારી વરે, એટલે આપણે સફેદ કપડાં પહેરી લીધા. એટલે
મસ્ત પ્લાન હે.
8:45 થઈ ગયા છે ને આપણે નાસ્તો પાણી કરી લીધો છે. અને હવે આપણે દુકાન બાજુ હાલતા હતા સારું. હવે આપણે હાલતા થઈ ગયા અહીં, અને કેમેરો આપણે ઉતાર્યો હતો તો જોવું પડે કેવું ઉતરે એમ. વળી હરખું ઉતરતું હોય તો વળી સામું જોવું પડે, ગાડી અડી જાય તો ક્યાંક બધી ટેન્શન લઈને ફરવું પડે, તમને ખબર છે.
वाह क्या एक्टिंग कर रहा है।
આપણે દુકાને પહોંચી ગયા ને તો મેં એકવાર નોટિસ કરી, આ ટકો જો હરોભરો થઈ ગયો, એટલે મારો મતલબ કે વાળ હારા આવી ગયા એમ, ગાયે ઘા આવી ગયા, ગ્રોથ હારો છે. મમ્મી બહાર બેઠા કારણ કે ઠંડો પવન આવે એટલે દુકાનમાં ગરમી થાય, સવારમાં ભલે ન હોય તોય. આપણે પંખા નીચે બેઠા, મમ્મી બહાર દેશી હવા ખાઈએ. પછી મમ્મી દુકાનમાં આવીને કર્યું રવા મંડળ ચાલુ.
આમ અમુક તો એવા ને ગઈ છે ને કે રામા મંડળ એટલે નહીં ખબર પડતી હોય શું કહેવાય રામા મંડળ, તો યુટ્યુબમાં જોઈ લેજો એકવાર ભાઈ. એટલે તો પપ્પા આવી ગયા ને ફાઇનલી આપણે જાય સાઈડ ઉપર, ચશ્માનું બધું પહેરીને, કારણ કે તડકો ન લાગે. સાઈડ ઉપર ભોગીને આપણે ચશ્મા બધું કાઢી નાખ્યું, કારણ કે ગરમી થાય એટલે. ઓલા ભાઈ કે આવડો મોટો બ્લોગર ક્યાંથી આવી ગયો, સેલ્ફી પાડવી પડશે આની હારે.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે કાલ કર્યું તો ઉપરના બેડરૂમનું કામ અને નીચે આવી ગયા આપણે હોલમાં અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરમાં. તો એ બે બાજુ પીઓપીનું કામ કરવાનું છે, જે પાઇપિંગનું કરવાનું પણ લાદી નાખેલી એટલે અત્યારે કામ નહીં થાય, તો બોર પછી આવશે પાછા. સાઈડ ઉપર ગયા ને પીઓપી વાળા કામ કરતા એટલે ઘોડાનું નવરું નહોતું, લાદી નાખેલી હતી એટલે આપણે બપોર પછીનું રાખ્યું. આપણે પાછા જાય દુકાન બાજુ. હવે આ દુકાન ભોગીને આપણે જવાનું તો માલ લેવા, તો લિસ્ટ કરી નાખ્યું ને આપણે નીકળી ગયા માલ લેવા.
ચલો.
આપણે લઈને જવું પડશે મેનારાની, કારણ કે આગળ હોન્ડા નો રે માલ, એટલે આપણે એક્ટિવામાં આગળ રહી જઈએ એવું હોય તો આપણે મેનારાની લઈને ભાગ્યા.
મારા મલકના મેનારાણી ધીમા ધીમા હાલો રે.
પંખાન પાઇપ ઘટતા એટલે આપણે પંખાન પાઇપ લઈ લીધા છે અને આપણે હવે જઈશું ઘર બાજુ. તો રસ્તામાં કંઈક લેવાનું તો એ લેતા જાય. તો રસ્તામાં બીજું કંઈ નહોતું લેવાનું, ખાલી સેવ ખમણી લેવાની હતી. આપણે લઈ લીધી સેવ ખમણી અને આપણે ઘર બાજુ જાય. જો મોઢામાં પાણી આવ્યા.
હા, તારું મોં બંધ કર, લાળ ટપકે.
આપણે દુકાન આવી ગયા ને ઓલા પંખા તેથી કાઢ્યા હતા ને પંખા આપણે પાછા કાઢ્યા, કારણ કે પપ્પાને કાલ જવાનું ફિટિંગ કરવા, તો બધા પંખાનું ગોઠવી નાખ્યું એટલે હવાર ભરવાનું જ રહે. આપણે ઘરે ગયા હતા ને એનો વિડીયો ઉતારતા ભૂલી ગયો હતો. આપણે પાછું દુકાન આવી જાય, 3 વાગી ગયા એટલે આજ તો હારી નીંદર થાય, હવે નીંદર નહીં આવે એવું લાગે. દુકાનમાં પડી ગયો પાછી નીંદર આવવા માંડી, નીંદર આખો ભર્યો. તો આપણે સાઈડ ઉપર જવાનું, બહાર તડકો જ જો બફાઈ જવાના, પાછા પરસેવા રબજબ થઈ જવાના. પણ સારું ના સફેદ પહેર્યું એટલે દેખાય છે નહીં કાંઈ એટલું બધું. તો દરરોજની જેમ આપણે પાછા ચશ્માનું પહેરીને સાઈડ ઉપર હાલતા થઈ ગયા ઈ, કારણ કે સવારે કીધું ને બોર પછી જઈશું, તો અત્યારે જવું પડે ને. હવે આપણે સાઈડ ઉપર આવી ગયા ને આપણે વાયલું બોર્ડ ને ખોલી નાખ્યું હે, પંખાને ચોભાઈ અત્યારે. ત્યાં ભાઈ લાદી નાખી જ નવી નવી, નવી લાદી નાખી એટલે તોડાય તો નહીં, આપણે તોડી નથી. આ તો ભાઈ એમ કહું નવી લાદી નાખી એટલે કામ હવાર નહોતું કર્યું એમ. અને આ વાટા ભરવા આટલું ઓલું ગોઠવ્યું છે. વળી તમને એમ થતો હશે ને વળી આવું થયું ઘર બાજુ પકાવાઈ ગયા એવું નથી, પાઇપ ગઈટા એટલે પાઇપ લેવા જઈએ આપણે. ગરમી ચડે ગઈ જો કામ કરીને, કામ તો કરી નાખ્યું અડધું, એટલે આપણે પાઇપલાઇન નીકળી ગયા અને થોડુંક વાયરિંગ બાકી એ પૂરું કરી નાખી પછી મળીએ આપણે, કારણ કે કામ કરતા કરતા વિડીયો નહીં ઉતારવાનો.
અબે સાલે.
આપણે કામ પૂરું કરી નાખ્યું ત્યારે નીકળી ગયા. તમે જોઈ શકો કેટલી ગરમી ચડી ગઈ.
મુઝે કુછ દિખાઈ નહીં દે રહા.
ફૂલ કામ કર્યું નાખો ભરાઈ રહ્યા આજ તો. હવે ઘરે જઈને ખાઈ લઈએ. હવે આપણે દુકાનેથી આવી ગયા ઘરે વધાવીને, અને આ ઘરે બનાવી સેન્ડવિચ, તો થોડુંક થમ્સઅપ ને સેન્ડવિચ ને હું ખાઈ લઈ. અને વાગી ગયા 10 વાગી ગયા, કારણ કે મોડું બહુ થઈ ગયું હતું, ગ્રાહકને એવું હતું એટલે. હવે ખાઈ પી લે આરામથી, પછી મળી. આ તનન થશે એટલે ત્રીજો દિવસ ક્યાં ચાલુ થઈ ગયો, તો કેટલાક વિડીયો બનાવશે. તેમાં એવું નતું 2 દીમાં વિડીયો નતો, બેન ત્રીજો દિવસ હાવ કોરો જાત, એટલે કીધું હારું હારું જોઈન્ટ કરી દઉં એટલે 3 દીનું થઈ જાય ને ભેગું. વળી પાછું આપને મન થયું તો હવાર હવારના ગાંઠિયા ખાવા, આપણે આવી ગયા ખોડિયાર ગાંઠિયા ખાવા. ગાંઠિયા ખાવા નહીં, ગાંઠિયા લેવા ઘરે જઈને ખાઈશું ચા રે, આ એને મજા આવે.
આપણે મસ્ત મજાના 1 કિલો ગાંઠિયા ખાઈને પછી આવી ગયા દુકાન બાજુ. અને દુકાન આવીને આપણે જોયું, મમ્મી તો લેમ્પ હંતાઈ ગયા. એવું નથી યાર, લેમ્પનું ખાનું સાફ કરે બધે કાઢી રાખ્યો. આવ્યો ને ત્યાં હવે સાફ સફાઈ કરીને મૂકી દેવાના. એમાં વળી આ ગેરંટી વગરના લેમ્પ હતા ને ગોઠવણ બાકી હતા. વળી નવા બોક્સમાંથી કાઢીને પછી ભાવ લખી અને ભાઈ મૂકી દીધા, એટલે ગોઠવી નાખશે મમ્મી. આ તો દુકાન દુકાન હતા એટલે બીજું કંઈ કામ હતું નહીં. એટલે આપણે કે પાછા 3 વાગ્યે ઘરે દુકાન ભાગી, કારણ કે ઘરે આવ્યો એ દેખાણો નહીં, વિડીયો ઉતારતા ભૂલી ગયા. તો આપણે દુકાને ભાગી, એનો તો વિડીયો ઉતાર લઈ, એનો યાદ આવી ગયો. એટલે પછી આપણે ગયા હતા ગામમાં હિંજકના, તો વળી નાસ્તો કરો તો પછી સમોસા લઈને આવી ગયા. તો સમોસા છાશનો નાસ્તો કરી લઈ, પછી હમણાં જમવાનું થઈ જાય, ડાયરેક્ટ જમવાનો જ વિડીયો આવશે. આજ તો વિડીયો ઉતારવા મેળ જ નથી આવતો. હાલો 11:30 થઈ ગયા ને હવે આપણે વ્લોગ પતાવી, મળીએ આપણે કાલે.